હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ફરાળી મોરૈયો. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, મોરૈયો બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કઢાઈની અંદર 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. અને તેની અંદર 1 ચમચી જેટલું જીરું નાખવાનું છે. અને જીરું જ્યારે બરાબર તતડી જાય ત્યારબાદ આપણે અહીંયા 2 લીલા મરચાં લીધા છે, તેને એડ કરીશું. હવે આપણે અહીંયા મોરૈયો ધોઈને રાખ્યો હતો તેને આપણે અંદર નાખી દેવાનો છે અને તેને બરાબર હલાવી લેવાનો છે, જેથી કરીને જે મરચાં અને તેલની જે પેસ્ટ આપણે બનાવી હતી એ બરાબર મિક્સ થઈ જાય. હવે આપણે અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને તેને બરાબર હલાવી લેવાનું છે. હવે આપણે આ મોરૈયાની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે, અડધી ચમચી જેટલું મીઠું નાખવાનું છે અને ત્યારબાદ તેને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને હળદર અને મીઠું જે મોરૈયાની અંદર છે બરાબર મિક્સ થઈ જાય. આપણે તેને 10 મિનિટ માટે ચડવા માટે મૂકી દેવાનું છે. એટલે 15 મિનિટનો સમય થઈ ગયો છે ને હવે આપણે ખોલીને જોઈ લઈએ કે મોરૈયો થઈ ગયો છે. તો આપણો જે મોરૈયો છે તે બનીને રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે આ મોરૈયાને ઢીલા જેવો જ રાખવાનો છે અને 5-10 મિનિટ માટે રહેવા દેવાનો છે. ગેસ ઉપરથી ઉતારીને તે એની આપોમેટ તે તેની જાતે જ થોડોક મજબૂત થઈ જશે.